ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
થતું હોય ને તો ભલે છોકરી ભેગી હોય તો વાંધો નહીં.
એમ.
હા, આપણે ટૂંકમાં માજીને હાથવે રોટલા કરજે, વાડીએ જવા પણ જમીન ભાગમાં વાવવા દીધું.
બરાબર છે. એમ.
હા,
બરાબર છે. રાજકોટથી થાય કેટલું? ધુળિયા દોમડા.
રાજકોટથી ત્રીસ ત્રીસેક કિલોમીટર થાય લ્યો ને.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. બોલો ને.
આપણે તમારો ઓલો મેં વિડીયો જોયો હતો યુટ્યુબમાં.
કેનો?
આપણે યુટ્યુબમાં તમારો વિડીયો છે ને ઓલા લગ્ન માટેનો,
બરાબર.
એટલે મેં એ માટે ફોન કર્યો હતો. મેં એમાં બાયોડેટા તો આપ્યો છે મારું સાહેબ કરીને હે ને.
બરાબર.
હા, એટલે મેં મારો બાયોડેટા આપ્યો હતો, પછી કંઈ જવાબ કંઈ મળ્યો નહીં, એટલે મેં કીધું તમારો કોન્ટેક કર્યો.
વિડીયો મૂકવાનો છે તમારે?
હા, તે વિડીયો મેં એકવાર તો એના બાયોડેટા ને બધું આપ્યું હતું.
એ વસ્તુ અલગ છે, આ અલગ છે. એટલે તમે મારું સાહેબને આપ્યું હોય તો મારી પાસે એ ડિટેલ ના હોય ને.
હા હા, તમારે કઈ રીતનું હોય આમાં?
હમ મારે એ રીતે જ છે, મારું સાહેબને છે એવું જ, પણ ટૂંકમાં તમે એને કઈ ડેટા આપ્યો હોય મારી પાસે ડેટા ન હોય એમ.
હા બરોબર.
હમ આ ચેનલ અલગ છે.
હા, તો કાંઈ વાંધો નહીં, તો મૂકી દેજો ને આપણો વિડીયો. એમ કે એવું નબળું પાત્ર હોય
બરાબર.
તો એ જાણ કરજો.
એમ.
અટાણે રાજકોટના મેં બે વિડીયો જોયા, એટલે મેં કીધું આ સાહેબ સાહેબના નંબર હે, કીધું આમાં કોન્ટેક કરવા દેજે.
શું નામ છે તમારું?
જીતેન્દ્ર રાઘવભાઈ રાબડિયા.
જીતેન્દ્રભાઈ
રાઘવભાઈ રાબડિયા, ગામ ધુડિયા દોમડા.
જીતેન્દ્રભાઈ રાઘવજીભાઈ.
હા, રાઘવજીભાઈ રાબડિયા, ગામ ધુડિયા દોમડા, તાલુકો લોધિકા.
તમારી હાઈક કેવી છે? અટક?
રાબડિયા રાબડિયા.
અચ્છા. ગામનું નામ શું છે?
ગામનું નામ ધુડિયા દોમડા.
ધુડિયા દોમડા.
હા, રાજકોટ જિલ્લો, લોધિકા તાલુકો.
અચ્છા. લોધિકા તાલુકો,
હા, રાજકોટ જિલ્લો.
રાજકોટ જિલ્લો. બરાબર છે.
આપણે ક્યાંય એવું નબળું પાત્ર હોય
હમ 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 હમ
તો કેજો, ટૂંકમાં પટેલમાં હોય તો વધારે સારું.
એમ.
હા, ભલે ને છૂટું થઈ ગયેલું હોય કાંઈ વાંધો નહીં.
બરાબર છે. તમે કયા સમાજમાંથી છો?
સમાજ લેવા પટેલ.
અચ્છા, લેવા છો તમે.
હા.
કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર છે ત્રીસ વર્ષ.
અચ્છા, ત્રીસ વર્ષના છો.
હા.
તમારા સગાઈ લગ્ન થયા હતા?
ના, કાંઈ નથી થયું. મોટા ભાઈના થઈ ગયા હતા, એ પછી બાપા એક્સપાયર થઈ ગયા, સમજ્યા.
બરાબર. કેટલા ભાઈઓ કેટલા તમે?
બે ભાઈ ને એક બેન. બેન ભાઈ બેના થઈ ગયા, હું એક જ બાકી, હું નનકો.
એવું છે, એક બેન.
હા, એ સાસરે વયા ગયા છે, ભાઈને આવી ગયા ઘરે.
હે, તમારા સમાજના હે?
હા, અમારા સમાજના, અહીંયા બાજુના ગામના જ છે, ઈશ્વરિયાના.
અચ્છા અચ્છા. શું કામ શું કરો છો?
હું મેટોડા નોકરી કરું વીએમસીમાં, ડાયમોડમાં.
એમ
ત્રીસ હજાર પગાર હે.
એમ.
હા, ત્રીસ વીઘા જમીન છે, બે ભાઈ.
બરાબર બરાબર
આપણે રાજકોટ કાંઈ નથી, જી છે ને એ ગામડે છે, ખોટું બોલવાનું થતું નથી, કીધું જી હોય કહેવાનું.
બરાબર છે. મકાન ઘરના છે તમારે?
હા, ગામડે મકાન ઘરના, ઓસરી ઉતર પાંચ ઓયડા, પાણીવાળી જમીન છે ત્રીસ વીઘા.
હે હે, ત્રીસ વીઘા જમીન છે.
હા,
બરાબર છે.
બાપા નથી ને એ જ તબલ છે, સમજ્યા, નકર કેદુનું થઈ ગયું. બાપા નથી એટલે અહીંયા કોઈ દોરવા વાળું કોઈ છે નહીં.
એવું છે એવું છે.
હા, એટલે મેં આ યુટ્યુબમાં વિડીયો જોયો ને, મેં કીધું આ સાહેબનો કોન્ટેક્ટ કરી ગયા કે આપણા ભાઈમાં હોય ને તો કદાચ મેળ આવી જાય.
એ તો છે, એ તો છે.
ભલે ને બીજા સમાજમાં કદાચ એવું આપણે બ્રાહ્મણ છે, કુંભાર છે,
બરાબર બરાબર.
એવું હોય તો કે બને ત્યાં લગી આપણા સમાજમાં કદાચ પાછું આવેલું ભેગી દીકરી હોય તો કાંઈ વાંધો નહીં, દીકરો દીકરી ગમે.
હે,
હા,
બરાબર છે બરાબર છે
ટૂંકમાં માજી એ માજીને હાચવી લે એટલે ઘણું આપણે.
બરાબર છે. એટલે માજી છે એ હાલતા ચાલતા છે કે પથારી વશ છે?
ના ના, એમ ચાલે હવે બધું કામ કરે, પણ આખી જિંદગી ભાઈ કેટલું કામ કરશે એમ.
એ તો છે,
એટલે આપણે પછી અમુક ટાઈમે તો પછી એને અમુક ટાઈમે આરામ દેવો પડે ને.
નિવૃત્તિ આપવી જ પડે. બરાબર છે.
હા, મોટા ભાઈના ઘરના છે એ થોડાક આમ મગજમાં તેજ છે, એટલે એ કીધું એના કરતા આપણા ભેગા માજી હોય તો સારું એમ વધારે.
બરાબર બરાબર. એવું છે. હા, બરાબર.
હા, એટલે મારે એની એકની ઉપાધિ છે, સમજ્યા, બીજો કાંઈ વાંધો નથી.
મગજના તેજ છે એમ.
હા,
એવું છે. હમ.
એટલે ટૂંકમાં માજીને નકર ભાઈને ઘરે વો આવી ગઈ હોય તો માજીને એટલો આરામ હોવો જોઈએ ને.
તમારી વાત સાચી છે.
હા, એમ એટલે કીધું હવે આ જાતા જાતા એ એમ કહે હું સૌ ત્યાં તાર થઈ જાય તો વધારે સારું એમ.
એ તો છે ને, માવતરની ઉપાધિ હોય ને આપણી.
હા હા,
બરાબર છે. કેટલું ભણ્યા કેટલા તમે?
એટલે મેં કીધું હવે આવી રીતના યુટ્યુબમાં કીધું કે જોઈ જ આપણો વારો આવી જાય તો ઠીક છે, કીધું આપણે રાજકોટ કાંઈ નથી, ગામડે રહેવાનું છે ટૂંકમાં.
ના ના, એ તો આપણે આપણે સારી આશા રાખીએ.
સારી આશા તો રાખીએ આપણે કે ભાઈ ક્યાંક મેળ આવી જાય
હા એમ. ને ગામડે રહેવાની શરતે થતું હોય ને તો ભલે છોકરી ભેગી હોય તો વાંધો નહીં.
એમ.
હા, આપણે ટૂંકમાં માજીને હાથવે રોટલા કરી દે, વાડીએ જવા પણ જમીન ભાગમાં વાવવા દીધું.
બરાબર છે. એમ.
હા,
બરાબર છે. રાજકોટથી થાય કેટલું? ધુળિયા દોમડા
રાજકોટથી ત્રીસ ત્રીસેક કિલોમીટર થાય લ્યો ને.
ત્રીસ કિલોમીટર જેવું થાય.
હા, પછી ત્રીસ કિલોમીટર ટૂંકમાં થાય. એટલે નવી જીઆઈડીસી બની ને એ મોટા વડાજ આવી ગઈ, એટલે અહીંથી મારે દસ કિલોમીટર થાય કારખાનું.
લોધિકા?
લોધિકા પાંત્રીસ ચાલીસ જેવું થતું છે અહીંથી દોમડાથી.
હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. બરાબર છે બરાબર છે. રસ્તો તો ઓલો કાલાવડ રોડ લેવો પડે, કયો લેવો પડે?
હા, કાલાવડ રોડ.
સમજાઈ ગયું.
કાલાવડ રોડેથી નગર પીપળિયા પાટિયાથી વરી જઈને
બરાબર, નગર પીપળિયા. હાચું.
નગર પીપળિયાથી દોઢ કિલોમીટર થાય અમારું ગામ.
અચ્છા અચ્છા અચ્છા, સાચું સાચું.
ધુળિયા દોમડા ગમે ને કયો ને એટલે ત્યાંથી દોઢ કિલોમીટર નગર પીપળિયા, ત્યાં પટ્ટીએ પટ્ટી જ આવે, ડામર પટ્ટી છે એટલે.
હે હે બરાબર છે બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
મોબાઈલ નંબર ત્યાસી વીસ છન્નું
ત્યાસી વીસ છન્નું
છન્નું ઓગણએંસી ઓગણત્રીસ
ઓગણએંસી
ઓગણત્રીસ.
ઓગણત્રીસ.
હા
આજ જે વાત કરો છો એ જ નંબર છે કે બીજો નંબર છે?
હા, એ જ નંબર. અટાણે મેં ફોન તમને કર્યો હતો ને બે દિવસે હું ફોન કરતો હતો, આજ તમને પાછો લાગ્યો હું સમજ્યા.
મેં ફોન તમને કર્યો, તમે કંઈક કામમાં હતા.
એમાં એવું હતું, કાલે હું તમે મને ફોન કર્યો, મારા મામાને ઘરે જતો હતો, રસ્તામાં હું હતો, પછી મેં પાછી ટ્રાય મારી પણ પછી તમે ફોન ન ઉપર, મેં પછી આજ પાછી ટ્રાય મારી.
બરાબર છે બરાબર. કેટલું ભણ્યા કેટલું તમે?
દસ ભણે.
એમ, દસ ભણેલા છો.
હા,
બરાબર છે બરાબર છે. તમારા ભાઈ છે એનો ચૂલો અલગ હશે ને?
ના ના, અટાણે ભેગા જ છે બધા.
એમ, બરાબર છે.
અટાણે બધા ભેગા, ટૂંકમાં આપણે સંબંધ થઈ જાય પછી એને નોખું થવું છૂટ એમ.
સમજાઈ ગયું સમજાઈ ગયું. બરાબર છે, કોઈ વાંધો નહીં. ને આપણે બીજું એમ કહું છું, આ જે ખેતી છે એ કોણ કરે છે?
ખેતી મોટભાઈ ધ્યાન રાખે અને ભાગમાં દઈ દઈએ.
એમ, બરાબર.
એ અટાણે ઓલા ગોતરી આવે ને એના ભાગમાં દઈ દઈએ અને દેખરેખ રાખે ને બસ એ જ.
હમ હમ હમ
હું તો નોકરી કરું મેટોડા.
બરાબર છે. કેટલીક આવક કેટલી થાય? જમીનની આવક કેટલી થાય?
ખેતીની આવક, ખેતીની જમીનની આવક ઓછામાં ઓછી દસ બાર લાખની થાય.
જમીનની આવક કેટલી થાય? હે, એટલે ભાગ એટલો આવે?
કારણ કે પાણીવાળી પાણીવાળી જમીન છે એટલે તો એટલો ભાગ થાય ને.
ભાગ એમની ભાગ ભાગ એટલો આવે દસ બાર લાખ?
ચોથા ભાગે ભાગિયાને ભાગ દેતા આપણે જે વધે ત્રણ ભાગ આપણા, એમાં એક ભાગ ભાગિયાનો.
સમજાય સમજાઈ ગયું સમજાઈ ગયું. બરાબર છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે મેં મારું સાહેબને વિડીયો મોકલ્યો હતો પણ એને કઈ જવાબ આપ્યો નહીં, એટલે મેં કીધું પાછા તમારા નંબર જોઈ સમજ્યા.
બરાબર છે.
યુટ્યુબમાં હું વિડીયો જોતો હોય ને એટલે મેં કીધું કોન્ટેક્ટ કરવા દે.
હાજી.
એમાં હું રાજકોટ બાજુના ઘણા આવે છે, એટલે મેં કીધું કદાચ મેં ખાવો હોય તો ખાઈ જઈએ એમ.
ના ના, સો ટકા આમાં તો કોઈ પાત્ર તમારે એડજસ્ટ થઈ જાય.
હા એમ.
બરાબર ને? એટલે આ તો બધું એવું છે.
પાછા આપણે એવડી બધી ઉંમર નથી, નકર આમાં મેં કાલનો વિડીયો જોયો ને એમાં પંચાવન સાઠ વર્ષની ઉંમરનો હતો, એટલે મેં કીધું આમાં આપણે લેવલમાં કદાચ આવી જાય.
હા, પાત્રો તો બધા આવતા. આમાં તો છે ને આ ઓલી રેડીમેડની દુકાન જેમ છે, જેને લાગુ પડે એ પહેરી લે. આમાં તો એવું હોય.
હા એમ,
આમાં કોઈના માપના કપડાં હોવા જરૂરી નથી.
હા એમ.
જેને માપ જેમ માપ મેળાવે એ પહેરી લે.
<laughs> હા બસ, આપણે ટૂંકમાં ઘર હાંસવી દઈએ એટલે ઘણું, બીજું હું હોય નહીં.
બસ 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 બસ, બરાબર, સમજાઈ ગયું. કોઈ વાંધો નહીં. તમારે બીજા કોઈ પણ સમાજ ચાલશે? કોઈ છૂટું થઈ ગયું હોય, કોઈ વિધવા પાત્ર હોય, હારે કાંઈ સંતાન હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી ને?
ના, કોઈ જાતનું નહીં.
બરાબર છે. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી.
હા ભલે, કાંઈ વાંધો નહીં.
અને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકા કોઈને દેતા નહીં તમે.
હા હા ભલે, કાંઈ વાંધો નહીં.
બરાબર. અને ફોન તમે
આમાં આપણે શું કરવાનું?
બસ અત્યારે આ તમે જે વાતચીત કરી છે એનો ઓડિયો હું યુટ્યુબ ઉપર મૂકીશ અને કોઈ એવું પાત્ર હશે તો મારા થ્રુ તમારો કોન્ટેક્ટ થશે અથવા તમારો નંબર તમે બોલ્યા છો ઉપર તો આપણે નંબર હમણાં આપવાનો બંધ કર્યા છે, કારણ કે ફ્રોડ બહુ થાય છે ને એટલા માટે.
હા
એટલે તમે જે બોલ્યા છો ને એ નંબર સાંભળીને કોઈ જો ફોન કરે તમને તો તમારો કોન્ટેક્ટ થઈ શકશે, નહીંતર મને પણ ફોન કરી શકે છે કે આ વ્યક્તિનો મને કોન્ટેક્ટ કરાવો તો હું તમને કોન્ફરન્સમાં વાત કરાવી દઈશ.
હા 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 હા
બરાબર છે? હા, અને આપણે તમારો ઓડિયો મૂકશું.
ભલે ભલે, કાંઈ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.